તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો ઘણા બધા ક્ષત્રિય સમાજના લોકો છે એ વીડિયો પણ વાયરલ કરી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો હવે એકથી બે દિવસની જ વાર છે કે મિત્રો એમ કીધું ચૂંટણી આવી ગઈ છે અને મિત્રો બધા લોકો એમ કીધું મતદાન કરવા જવાના છે, પરંતુ મિત્રો ક્ષત્રિય સમાજના લોકો છે એ હાલના ટાઈમમાં મિત્રો કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીને મિત્રો સપોર્ટ કરવાના છે. કારણ કે મિત્રો વાત કરીએ તો ભાજપના જેટલા પણ નેતાઓ છે તેને મિત્રો એમ કીધું ક્ષત્રિય સમાજના લોકો છે એ વોટ દેવાના નથી. આપણે આગળ એ જોવાનું રહેશે કે શું શું થઈ રહ્યું છે આગળ. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ક્ષત્રિય સમાજના લોકો છે એ એકઠા થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાજપને વોટ નથી દેવાનો. આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણા બધા આંદોલનો પણ ચાલી રહ્યા છે. મિત્રો, જે રીતે ભાઈ હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો છે એ ઘૂસે છે, આગલા ટાઈમમાં આપણે એ જોવાનું રહેશે કે શું શું મિત્રો એમ કીધું કેટલા કેટલા વોટ કપાઈ શકે છે. મને તો લાગે છે કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજના લોકો છે એ પંદરથી વીસ લાખ લોકો છે. તેમાંથી મિત્રો વાત કરીએ તો બધા જ એટલે બધા જ મિત્રો એમ કીધું વોટ કપાઈ શકે છે. બધા જ મિત્રો એમ કીધું તેની ભાઈ વિરોધમાં મિત્રો વોટ કરી શકે છે. આગળ આપણે જોવાનું એ રહેશે કે શું શું થાય છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો છે એ ઘણા બધા એવા છે કે જે મિત્રો એમ કીધું હાલના ટાઈમમાં ભાજપમાં જોડાયેલા છે, પરંતુ મિત્રો શું થાય છે એ આગળ જોવાનું રહેશે. ઓલરેડી આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરવાના નથી, તો સબસ્ક્રાઈબ તો જરૂરથી જરૂર કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળી જશે. તો બધા લોકોની જય હિન્દ, જય ભારત.